ગડપણનું ભજન લઈને આવીશું. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ જરૂરથી કરજો. ગડપણ કોને મોકલ્યું, જાન્યું જો બન રહે સૌ એકાર, ગડપણ કોને મોકલ્યું. ઉમરા તો ડુંગરા થયા ને પાદર થયા પરદેશ, ગોરી તો ગંગા થઈ અંગે ઉજરા થયા છે કેસ, ઘડપણ કોને મોકલ્યું. નહોતું જોઈતું ને નહોતું જોઈતું ને સીધ આવ્યું રે, નહોતી જોઈ તારી વાટ, ઘરમાંથી હરવા થયા એના ખૂને ઢરાવો ને ખાટ, ઘડપણ કોને મોકલ્યું. નાનપણે ભાવે લાડવા ને ઘડપણે ભાવે સેવ, રોજ રોજ જોઈએ રાબડી એવી ભરી ગડપણની ટેવ, ઘડપણ કોને મોકલ્યું. નહોતું જોઈતું ને આવી ગયું ગડપણ, ઘડપણ કોને મોકલ્યું. પ્રાતઃકાળે પ્રાણ મહારાને અન્ન વિનાય કરાય, કરના કહે મરતો નથી તને બેસી રેતા શું થાય, ઘડપણ કોને મોકલ્યું. દીકરા તો જુજવા થયા ને વહુઓ દેશે ગા, દીકરીઓ જમાઈ લઈ ગયા, હવે ઘડપણ ના થાશે હાલ, ઘડપણ કોને મોકલ્યું. નહોતું જોઈતું ને આવી ગયું ઘડપણ, ઘડપણ કોને મોકલ્યું. નવનાડો જુજવી પડે ને આવી પહોંચ્યો કાર, બૈરા છોકરા ફટફટ કરે, નાના બાળકો દેશે ગાર, ઘડપણ કોને મોકલ્યું? નહોતું જોઈતું ને આવી ગયું ઘડપણ, ઘડપણ કોને મોકલ્યું? અંતકારે વરી આવ્યા ને દીકરા પધાર્યા દ્વાર. પાસળીએથી વાસરી પછી છોડીને આપી બાર, ઘડપણ કોને મોકલ્યું? નહોતો જોઈતો ને આવી ગયું ઘડપણ, ઘડપણ કોને મોકલ્યું? એવું સાબરી પ્રભુ ભજો ને સંભાળજો જગન્નાથ. પર ઉપકાર કીધે પામશો ગોના ગાય નરસૈયાનો દાસ, ઘડપણ કોને મોકલ્યું? નહોતું જોતો ને આવી ગયું ઘડપણ, ઘડપણ કોને મોકલ્યું? જો આ ભજન તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.